ભરૂચના ટંકારિયા સ્થિત સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી એમ એ એમ હાઈસ્કૂલમાં માત્ર બહેનો માટે સીવણ તાલીમ વર્ગોનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવ્યો. ભરૂચના ટંકારિયા સ્થિત સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી એમ એ એમ હાઈસ્કૂલમાં માત્ર બહેનો માટે સીવણ તાલીમ વર્ગોનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવ્યો. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું સંસ્થા દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું. એમ એ એમ પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ એન્ડ હાઈસ્કૂલના મદની હોલમાં ટંકારિયા ખાતે એમ એ મિશન સંચાલિત જનશિક્ષણ સંસ્થા ભરૂચના સંયુક્ત ઉપક્રમે ફક્ત બહેનો માટે સીવણ ક્લાસ ટ્રેનિંગના વર્ગોનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. આયોજિત કાર્યક્રમમાં જન શિક્ષણ સંસ્થાના નિયામક તરીકે જનાબ સૈયદ ઝૈનુલાબેદીન સાહેબ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. મૌલાના અબ્દુલ રજાક અશરફી સાહેબ, સંસ્થાના પ્રમુખ પટેલ ઈશાક સાહેબ, અબ્દુલભાઈ કામઠી અને મુબારકભાઈ વાણિયા, અબ્દુલભાઈ ટેલર, તાલુકા પંચાયતના સભ્ય ટંકારિયા ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. સીવણ ક્લાસમાં અભ્યાસ કરનાર વીસ બહેનોએ પણ હાજરી આપી હતી મિશનના નિગરા તરીકે. ત્યારબાદ સીવણ ક્લાસમાં અભ્યાસ કરનાર બહેનોને સંસ્થાના પ્રમુખ પટેલ ઈશાક સાહેબે શુભેચ્છાઓ પાઠવી હતી. સૈયદ ઝૈનુઅલા આબેદીન સાહેબ સીવણ ક્લાસની બહેનોને ટૂંકમાં પ્રવચન આપ્યું. બહેનોને સીવણ કિટ્સ અર્પણ કરી હતી. ત્યારબાદ તમામ બહેનોનો આભાર વ્યક્ત કર્યો. વધુમાં પોતાના જ્ઞાનરૂપી સાગરમાંથી મોતી રૂપી આશીર્વાદ આપી સીવણ ક્લાસની બહેનોને પ્રોત્સાહિત કરી માનવ અધિકારનું વાતાવરણ પૂરું પાડ્યું હતું.
ભરૂચ જિલ્લાના ભરૂચ તાલુકાના ટંકારિયા ગામ ખાતે એમએમ હાઈસ્કૂલ સાથે સંકલનમાં જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા પોતાનું એક ટ્રેનિંગ સેન્ટર ટીસી શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેનું આજે વિધિવત ઉદ્ઘાટન કરેલ છે. અને પ્રથમ તબક્કામાં અત્યારે વીસ બહેનો માટે આસિસ્ટન્ટ ડ્રેસ મેકર કોર્સ જે સંસ્થાનો છે એ કોર્સના સિલેબસ મુજબ તાલીમ આપવા માટેની વ્યવસ્થા અત્રે કરેલ છે. અત્રે આ સંસ્થા એમએમ હાઈસ્કૂલના પ્રમુખ શ્રી ઈસાક સાહેબ, અહીંના આગેવાન શ્રી અબ્દુલભાઈ કામઠી તેમજ તમામ ટ્રસ્ટી સભ્યો અને મિત્રોનો જનશિક્ષણ સંસ્થાન વતી હું આભાર વ્યક્ત કરું છું કે આ ક્ષેત્રમાં આ ગામની, આ વિસ્તારની બહેનોને સ્કિલ તાલીમમાં જોડીને એમને આત્મનિર્ભર બનાવવામાં જે આ લોકોએ રસ દાખવ્યો છે અને જે સહકાર આપ્યો છે તે બદલ હું ફરીથી સૌનો આભાર માનું છું. અસ્તુ.
અસલામુ અલૈકુમ. આજ રોજ ભરૂચ જિલ્લાના ભરૂચ તાલુકાના મોટા ટંકારિયા ગામ ખાતે મોહસિન આઝમ મિશન સંસ્થાની અંદર એક બહેનોને પોતાના પગ પર ઊભી થાય અને આત્મનિર્ભર બને એ માટે ભરૂચ જનશિક્ષણ સંસ્થાના જૈનુલ આબેદીન સાહેબ અને ઈસાક સાહેબના સંકલનથી ટંકારિયા ગામ ખાતે બહેનોને સીવણ ક્લાસ, જે બહેનો તાલીમ મેળવી અને પોતાના પગ પર ઊભા થઈને પોતાની ફેમિલીની જવાબદારી નિભાવવા માટે આજનો જે સારો પ્રયાસ મોહસિન આઝમ મિશન સંસ્થામાં શરૂ કરેલો છે, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો, આજુબાજુ ગામથી આવેલી બહેનો, ગામના વડીલો, અમારા જૈનુલ આબેદીન સાહેબ, મુબારકભાઈ ભણિયા, તાલુકા પંચાયત સદસ્ય અબ્દુલ મામા ટેલર અને ઈસાક સાહેબ અને સ્ટાફ દ્વારા એક સુંદર આયોજન કરેલું છે, જેમાં એવરીડે રોજ આપણી જે ગામની બહેનો છે એ બહેનો સીવણ ક્લાસ શીખી અને પોતાના પગ પર ઊભી રહે તે માટેનો જે પ્રયાસ કરેલો છે એ બદલ જનશિક્ષણ સંસ્થા જૈનુલ આબેદીન સાહેબનો હું સમગ્ર ટંકારિયા ગામ તરફથી આભાર વ્યક્ત કરું છું. અને મોહસિને આઝમ મિશન સંસ્થામાં અલ્હમ્દુલિલ્લાહ આપણને ખુશી છે ટંકારિયા ગામ માટે કે ઇંગ્લિશ મીડિયમમાં અગિયાર અને બારના જે ક્લાસો ઇન્શાલ્લાહ શરૂ થયેલા છે એ બદલ ટંકારિયા ગામ માટે ઘણી ખુશીની બાબત છે. તો હું આ તબક્કે ઈસાક સાહેબ અને એમની સમગ્ર ટીમનો ટંકારિયા ગામ તરફથી દિલથી આભાર વ્યક્ત કરું છું કે આપણા ગામમાં ઇંગ્લિશ મીડિયમના જે અગિયાર અને બારના ક્લાસો ચાલુ છે એ બદલ અમે એમને શુભકામનાઓ પાઠવીએ અને અલ્લાહ તાલાથી દુઆ કરીએ કે આ સંસ્થા દિવસ અને રાત સફળતાના શિખરો સર કરે અને આ ગામ શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર રહે એવી અમારી શુભકામનાઓ છે. અસ્સલામુ અલૈકુમ.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.